વિષય- અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 7 વસ્તી. એ પ્રશ્નો તો વસ્તી વધારાના કારણો, એની અંદર આપણે ઊંચો જન્મદર તે પ્રશ્ન છે તે પૂર્ણ કરેલો છે. આજે આપણે જોવાનું છે નીચા મૃત્યુદરના કારણો. તો એની અંદર નંબર 1 આપ્યો છે જીવન ધોરણમાં સુધારો. તો એમાં આપણે કીધું છે તો કે ભાઈ આર્થિક વિકાસ થવાના કારણે લોકોની આવકમાં વધારો થવાથી જીવન ધોરણમાં સુધારો થયો છે. તો કે ભાઈ દેશની અંદર શું થયું છે? તો કે ભાઈ આર્થિક વિકાસ થયો છે. આર્થિક વિકાસથી શું થયું? તો કે ભાઈ લોકોની આવકમાં વધારો થયો છે. આવક વધવાથી જીવન ધોરણ સુધરેલું છે. તો કે ભાઈ જીવન ધોરણ સુધરેલું છે એ ક્યારે કહી શકાય? તો કે ભાઈ દેશના લોકો પહેલાં કરતાં સારી ગુણવત્તાવાળું અનાજ છે એનો ઉપયોગ કરે છે, સારી રહેઠાણની સુવિધા છે એ પ્રાપ્ત થઈ છે અથવા તો સારા રહેઠાણની અંદર પોતે રહે છે. સાથે સાથે આરોગ્યની જાળવણી વ્યક્તિ છે એ પોતે કરતો જોવા મળે છે. પૂરતું શિક્ષણ પ્રાપ્ત કરતો થયો છે. અહીંયા દેશની અંદર અગાઉના સમયની અંદર તો કે ભાઈ વ્યક્તિ છે પોતે પૂરતું શિક્ષણ છે એ પ્રાપ્ત કરતો ન હતો, જેના પરિણામે વ્યક્તિ છે એનું જીવન ધોરણ પણ નીચું હતું. પણ અહીંયા સ્થિતિ કેવી જોવા મળે છે? તો કે અહીંયા શું થયું છે? તો કે ભાઈ વ્યક્તિ છે એણે શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, જેના પરિણામે જેના આરોગ્યની અંદર, જીવન ધોરણની અંદર, રહેઠાણની સુવિધાની અંદર સુધારો થતો જોવા મળ્યો છે. જેના પરિણામે શું થયું છે? તો કે ભાઈ દેશની અંદર મૃત્યુદર છે એની અંદર ઘટાડો થતો જોવા મળ્યો છે. નંબર બીજો કીધો છે રોગચાળા પર નિયંત્રણ. તો કે ભાઈ 20મી સદીના ઉત્તરાર્ધમાં દેશની અંદર પ્લેગ, શીતળા, ક્ષય, મેલેરિયા જેવા જીવલેણ રોગોના કારણે મૃત્યુદર ઊંચો હતો. તો કે ભાઈ અહીંયા 20મી સદી કોને કહે? તો કે ભાઈ 1901ની જ્યારે શરૂઆત થઈ ત્યારે, તો કે ભાઈ એ સમયગાળા દરમિયાન દેશની અંદર આવા જીવલેણ રોગો હતા. ક્યાં ક્યાં? તો કે ભાઈ પ્લેગ હતો, શીતળા હતો, ક્ષય, મેલેરિયા. જેના પરિણામે શું થયું હતું? તો કે ભાઈ દેશની અંદર મૃત્યુદર છે એ ઊંચો જોવા મળતો હતો. પરંતુ 20મી સદીના અંતમાં વિકાસના પરિણામે મેડિકલ ક્ષેત્રે અદ્ભુત પ્રગતિ સાધવાથી તેમજ વિવિધ રોગ પ્રતિકારક રસીઓનો આવિષ્કાર થવાથી ઉપરોક્ત જે રોગ છે એના ઉપર અંકુશ મૂકવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જેના પરિણામે પણ મૃત્યુદર ઘટ્યો છે. તો કે ભાઈ અહીંયા 20મી સદી જ્યારે પૂરી થવા આવી તો કે ભાઈ 1990 પછી, 1980 પછી તો કે ભાઈ મેડિકલ ક્ષેત્રે ક્રાંતિ થઈ, જેના પરિણામે શું થયું? તો કે ભાઈ રોગ પ્રતિકારક રસીઓ છે તે શોધાણી, જેના પરિણામે શું થયું? તો કે ભાઈ અહીંયા કેટલાક રોગો ઉપર આપણે અંકુશ લાવી શક્યા છીએ અને સાથે સાથે અહીંયા વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ વધે એના માટે રસીઓ પણ આપણે આપવા માંડ્યા છીએ, જેના પરિણામે શું થયું? તો કે ભાઈ દેશની અંદર મૃત્યુદર છે એ ઘટ્યો છે. મૃત્યુદર ઘટ્યો, જેના પરિણામે શું થયું? તો કે ભાઈ વસ્તીની અંદર વધારો થયો છે, કારણ કે જન્મદરની અંદર જે ઘટાડો થવો જોઈએ એ ઘટાડો થયો નથી. અહીંયા નંબર ત્રીજો આપને કીધો છે દુષ્કાળ પર નિયંત્રણ. તો કે ભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે દુષ્કાળ પર અંકુશ આવ્યો છે, જેથી ભૂખમરાના કારણે થતા મૃત્યુને ટાળી શકાયા છે. તો કે ભાઈ અહીંયા એક સમય એવો હતો તો કે ભાઈ દેશની અંદર કેટલાય વ્યક્તિઓ છે એ માત્ર ને માત્ર ભૂખમરાના પરિણામે મૃત્યુ પામતા, તો કે એ વ્યક્તિ પાસે પૂરતું અનાજ ન હતું. પણ 1966થી હરિયાળી ક્રાંતિ થવાથી દેશમાં અનાજના પુરવઠામાં નોંધપાત્ર વધારો થયો છે. તો કે ભાઈ અહીંયા દેશની સ્થિતિ શું થઈ છે? તો કે ભાઈ 66ની અંદર હરિયાળી ક્રાંતિ આવી. હરિયાળી ક્રાંતિ આવવાના પરિણામે શું થયું? તો કે અનાજનો જે પુરવઠો હતો એની અંદર પણ વધારો થયો છે. પહેલાં શું હતું? તો કે ભાઈ આપણે વિશ્વના દેશો પાસેથી અનાજની આયાત કરતા હતા, પણ 1966 પછી આ સ્થિતિ છે એની અંદર સુધારો થતો જોવા મળ્યો છે અને પરિણામે દેશના કોઈ એક અછતગ્રસ્ત વિસ્તારમાં છતવાળા વિસ્તારમાંથી સહેલાઈથી અનાજની હેરફેર કરી શકાય છે. તો કે ભાઈ અહીંયા વિજ્ઞાન ટેકનોલોજીના યુગના પરિણામે શું થયું છે? તો કે ભાઈ અનાજ છે એને આપણે લાંબા સમય સુધી સાચવી શકવાની ક્ષમતા ધરાવીએ છીએ. એટલે જે જગ્યાએ અનાજની અછત છે એ જગ્યાએ આપણે જે છતવાળા વિસ્તારો છે ત્યાંથી અનાજ છે એ આપણે શું કરીએ છીએ? તો કે ભાઈ પહોંચાડતા થયા છીએ, જેના પરિણામે શું? તો કે ભાઈ ભૂખમરાના કારણે જે મૃત્યુ થતા એને આપણે ઘટાડી શક્યા છીએ અને અહીંયા મૃત્યુદરની અંદર આ રીતે આપણે ઘટાડો છે એ લાવી શક્યા છીએ. નંબર ચોથો કીધો છે કુદરતી આપત્તિઓ સામે રક્ષણ અને વાહન વ્યવહારની સગવડો. તો કે ભાઈ દેશમાં પહેલાં ધરતીકંપ, સુનામી, ભૂસ્ખલન, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવી કુદરતી હોનારતોથી માનવ મૃત્યુદરનો આંક છે એ બહુ ઊંચો હતો. તો કે ભાઈ દેશની અંદર જ્યારે કુદરતી આફતો આવી હતી કેવી કેવી? તો કે ભાઈ ધરતીકંપ છે, સુનામી છે, તો કે કોઈ વિસ્તારની અંદર ભૂસ્ખલન થાય, અતિવૃષ્ટિ છે.
અનાવૃષ્ટિ છે. તો જેના પરિણામે શું થતું? તો કે ભાઈ અહીંયા આ સમયગાળા દરમિયાન માનવ મૃત્યુદરનો આંક છે એ વધુ હતો. અને આજે દેશમાં કોઈ પણ ભાગમાં આ પ્રકારની કુદરતી આપત્તિ સર્જાય તો ઝડપી વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના પરિણામે તાત્કાલિક અનાજ છે, દવા છે અને અન્ય પ્રાથમિક જરૂરિયાતો માનવતાના ધોરણે પ્રાપ્ત થવાથી મૃત્યુદરની અંદર ઘટાડો થતો જોવા મળ્યો છે. તો કે આજના સમયની અંદર આપણી પાસે શું છે? તો કે ભાઈ વાહન વ્યવહારની સુવિધા છે, સાથે સાથે સંદેશા વ્યવહારની પણ સુવિધા છે, જેના પરિણામે દેશમાંથી આવા વિસ્તારોની અંદર જીવન જરૂરિયાતની વસ્તુ છે એ આપણે ઝડપથી પહોંચાડી શક્યા છીએ. એના પરિણામે પણ મૃત્યુદરની અંદર ઘટાડો લાવી શક્યા છીએ. બરોબર છે? તો આ બાબત શું કહી શકાય? તો કે ભાઈ કુદરતી આપત્તિઓ છે એની સામે આપણે રક્ષણ છે એ મેળવી શક્યા છીએ અને સાથે સાથે વાહન વ્યવહારની સુવિધાઓ છે એની અંદર પણ વધારો થવાથી મૃત્યુદરને આપણે ઘટાડી શક્યા છીએ. જેના પરિણામે શું થયું છે? તો કે ભાઈ વસ્તીની અંદર વધારો થતો જોવા મળ્યો છે. અહીંયા આપણો લેક્ચર છે તે પૂરો થાય છે. અહીં આપણો પ્રશ્ન છે એ પણ પૂર્ણ થાય છે.